બોલો બા, બોલો.
તો ઊંધી લઈ જાઓ ને મને.
હવે બેસજો તમે, એટલા ઊંધી જ જાઓ.
ઓવે, લઈ જજો મને. એક તો સાધને મળતું નતું, બજારમાં હેડીને આવ્યો છે.
હવે બેસજો. એ કાકા, આગળ આવી જાઓ.
એવું હે? તો ટીવી પાછળ.
હવે ટીવી પાછળ મૂકી દો, પેલી બાજુ આવી જાઓ આગળ. મને એ એકલું કંટાળો આવે આગળ એટલે.
એવું વાંધો નહીં, હું તમારે.
હવે જવા દઉં.
હા, જવા દે, જવા દે.
કેવું કાકા, કેટલા જઈને આયા?
આ બજારમાં જતો.
હા, કેમ જતા એટલે?
ઓહો. એટલે આ બજારમાં તે જોતો ને, તે ટીવી સસ્તામાં મળતી હતી, તે ટીવી લઈને આવ્યો હું તો.
હા હા, બરાબર.
તે ઓય હેડીને આવ્યો બજારમાં ઠેઠ હોય.
કેમ કોઈ સાધન ના મળ્યું?
ના મળ્યું, સારું કર્યું તમે આવી ગયા.
એવું હે?
તારના કે મારે તો હેડીને જવાનું તો જ ઘેર ઊંધી.
ના ના, બરાબર
ગભ કરીને ટીવી પાઈ.
બરાબર.
ટીવી ને એક તો બાર હ. આ છોકરો કે કે કરતો કે કાકા ટીવી લાવતા નહીં, ટીવી લાવતા નહીં.
ના ના, લઈ આપવી બરાબર.
તો આજ તો લઈ જવા દે ને, બીજો ઘેર જોવા જાય બોલો.
સેવ કાકા, કેટલામાં પડી ટીવી?
એટલે આ પેલો 4000 કહેતો હતો, 3500 આલે, અબવ નહીં આલે.
એવું હે?
ઓહો, ચો વધારે આલે?
તોય પણ વધારે આપી દીધા યાર.
4000 કહેતો, 500 તો ઓછા કરાયા, એમ કેટલા કરાવવાના?
બરાબર. કઈ કંપનીની લાયા ટીવી?
કંપનીની તો આપણે ખબર નહીં, આપણે તો જે સારી લાગી એ લઈને આયા. હા,
ના, અત્યારે જોવું પડે કંપની ચાહીએ ને એ બધું.
આપણને તો ખબર, આપણે ચો ભણેલા તે કંપની બંપની જોવા રહીએ.
ના ના, બરાબર.
બસ બસ ભાઈ, આટલા વરંગમાં ઊભી રાખજો.
એવું હે?
ઓહો ઓહો, આયું આયું.
એવું હે?
ઓહો, ચમ ઊભી નહીં રાખતા તમે?
હારું, તને આવજો કાકા.
હો, આવજો.
એ હારું હેડો.
એ હા.
તારે કાકા તો અહીંયા ટીવી ભૂલી ગયા, આપવા જવું પડશે મારે.
કાકા.
લે હું ઓલે તારા ઓલે નવરો હું.
અહીંયા આવજો. અહીંયા આવ, કોમ હે.
બોલો.
એક કોમ હતું.
બોલો.
આ ટીવી લઈ જવાની હે.
કોની ટીવી હ?
એ હમણાં મારા ગાડીમાં બેઠા હતા, તમારા જેવા જ લાગતા હતા.
કેવું હશે? પાઘડી બાઘડી પહેરી હતી?
પાઘડી હો, લાલ કલરની પાઘડી હતી.
ચોરસ પટ્ટા હતા?
ઓહો ઓહો, ચોરસ પટ્ટા.
હા, લઈ જો હેડો.
હા, લઈ જાઓ. હાથવી આપી દેજો પા.
એ હાર.
એમ કહેજો ગાડી વાળાએ આપ્યું.
એ હાર.
આમ તો કોઈ ના આપે પા, તો હું પાહવા આવીને આપી ગયો.
એવું હે, ભૂલી ગયા તા?
ઓહો ઓહો.
એ હાર, હેડો તા.
એ હા.
લે આ ટીવી તો પેલા ગાડી વાળાને જ ભૂલી ગયો. તો હવે કરે ગાડી તો આ નવી નવી ટીવી લાવ્યો તો હું આજ. ગાડી વાળો મળે તો સારી વાત હે, મારે તો ટીવી જઈ. એક તો 3500 આલીને લાવ્યો હું ટીવી. લે આ ગાડી તો એરી જ છે. ખરા તાકા મળ્યો, અમારે ટીવી અંદર હશે. જલ્દી જવા દે ને કે જતો રે. લે આમાં ટીવી તો હો ને અંદર. એ હોય ટીવી તો આ ભાઈએ મેલી તો ભાઈએ હ નહીં, ગાડી તો એ જ લાગે. લે આ હિરેશભાઈ લાગે. એ ભાઈ, માં ટીવી.
હા, લે આ કાકા તમે?
ઓહો, માં ટીવી છે જી.
તમારી ટીવી તો આપી દીધી મેં.
કોને આપી?
ઈકાન હું પાહો આવ્યો તો પણ તમે હતા નહીં.
લે નથી આપવાની હવે તો અમારા ગામમાં જેટલાય કરું ભગત હ.
હું કરું હવે?
આ તો મને રસ્તામાં જતો યાદ આવ્યું કે મારે ટીવી તો લાવ્યો ને, હું ગાડીમાં જ ભૂલી ગયો કહું.
પણ મેં તો આપી દીધી.
એટલે નથી આપવાની યાર, 3500 ની ટીવી લાવ્યો તો હું.
તે હું શું કરું પણ હવે?
તો મારે ટીવી તો જો કે હવે.
હવે હું તમને મફત બિહાર લાવ્યો તો આ તમે બધું મારું ઉપર નંખો.
અને ભાઈ કેવો હતો?
થોડો જાડો હતો.
એવું હા?
હોવે.
એ ભાઈને ઓછો તો પડશે, મારે 3500 ની ટીવી હતી યાર, આજે જ લાવ્યો ભાઈ.
તો હવે હું કરું? હું કરું હવે? તો ખરો તમે તમારી જાતે.
ખોરવી તો પડશે જ ને હવે.
હા, તમે ગામમાં પૂછો બધાને.
એ પૂછવું જ પડશે ને તાન.
લે આ ગાડી વાળો એ છૂટી પડ્યો. ચેના હાથમાં જે છે ટીવી? મારે તો 3500 ની ચોટી હ, પણ ગાડી વાળાને શું વખ કહેવાય, મારો જ વખ હ. હવે કોના જોડે હોતી મારા ટીવી?
કઈ એ કઈ અહીંયા ચોક્કસ મારો આવ્યો. એ કઈ એ કઈ
કયો ભલે યા?
બાકી.
હુઆ.
હા.
હુઆ.
આ ઘણો વેચવાનો હોય.
ગુનો કરો?
મારો.
લા બતાવ.
લે, જોઈ લે તમે ચાલ.
ચોરીનો માલ તો નહીં ને?
ના ભાઈ, મારો ઘરો અમે
આ તો ચોરી લઈને આવો પિત્તરી આવો.
આમાં હું લેવા ચોરું પણ અમે તો દારૂ નહીં આવીએ.
હારો હ, આપી દો તમે 500.
કે ના મેં આવે હેલો.
500. હારો.
અમે પૈસા નહીં ને કે તને જો આવ્યું નહીં.
હારો હે.
કોઈ તું વાત કરી, આટલું સસ્તું ના હોય ભાઈ.
ઓય. લા
1500 રૂપિયા લાય.
લે, 1000 રૂપિયા તારા ને મારા ને લે છે.
નહીં હાલું, હજુ નહીં હાલું. 1500 રૂપિયા લાય.
લે, આ કોઈ 800 રૂપિયા નહીં આલા ને.
કે હું જ 1500 માં હાલે ના.
હારો હે બા હોય.
ચાલ, હાલવાનું કે નહીં હાલવાનું?
આ તો લે 1500 હોય નહીં યાર.
લાય લાય, પૈસા લાવજી પેલા. તું
આ મેકો ઘરો સાઈડમાં જ મેકો.
તું મને બનાવવાનો ધંધા ના કરે.
આ ઘોડે આમ.
પણ ઘરનું હોય લ્યા.
સારું ચોય ગંધાય હ.
જે અમે પીએ તો ગંધાય ખરું ભાઈ.
લે.
એ 100 રૂપિયા ઓછા આલ્યા, 100 રૂપિયા લાય.
હા લે ને યાર.
પૈસા તો ઓછા આલી, અમે કોઈ ગોના છીએ?
મહાદેવ હોના જેવો ઘરો હ, 5000 નો ઘરો, મેં 1500 પેલા જોડે લઈ લીધો હ. મારા આઈ જ જા આમાં વેકી મારો પડશે મારે.
લે આ કારુબા, ચમ જલ્દી હો બહા હો?
લે ફલાઈ.
હા.
લે ગાડી વાળાએ કોઈ આલી તું તમને?
હા, તમે એવું કિંમતી વસ્તુ મંગાવી તું?
ના ના, મંગાવ્યું નતું.
તાન.
લે હું વળી બજારમાં ટીવી લઈને આવતો હતો ને, તે ભાઈની ગાડીમાં બેસે તો હું, અને ગાડીમાં ટીવી ભૂલી ગયો તો હું.
હા. હા.
તે ગાડી વાળા ભાઈ પાહો હું મળ્યો ને, તે ભાઈ કે તમારા ગામના એક કાકા આલી અમે ટીવી. તે તમને આલી કોઈ?
હા, એવું? ના, અમને તો કશું નહીં આલ્યું ગાડી વાળા, કોઈ ગાડી વાળાએ કશું જ નહીં આલ્યું.
નહીં આલી?
ના.
તો મળે જ કહેજો ને યાર.
હા, મળે તો કશું.
3500 ની ટીવી હતી.
હા.
ઓહો, એની જફાન તો હું હલવાનો એવું.
હા. એ હા.
લે આ પોપટલાલ, મોનો કે ના મોનો, અને કોઈ કટલું કર્યું લાગે. પાર્ટી કમાઈ જઈએ.
ઓ મફલાલ, આગળ જા, ભિખારી હોય કશું ના મળે.
કેવું હે આપડે, કેવું હે?
મારે તો સારું જ નથી, આગળ જા હોય.
અરે આ તો દારૂડિયું મારું દેવ હમો પડે.
ભિખારી.
લે આ કારુબા, કેમ ટેન્શનમાં હો?
હા, એટલે એ તો હા માં ટેન્શન.
આટલી ઉંમરે ટેન્શન ના લેવાય યાર.
એટલે હું ના લે હોય તો લેવું જ પડે ને.
આ તમે હોય ટેન્શનમાં ફરી રહ્યો, પેલો દારૂડિયો જો પૈસા ગણ હ.
ના હોય ચિયો દારૂ રહ્યો એના જોડે તો પૈસા આયા.
પેલો પોપટિયું શી ખબર માર દો ગણ હ. અને હું જોડી ગયો ને, હું જોડી ગયો ને તો કે હેડવા વાળી કરો.
જવું પડશે મારે. હા, મારે જવું પડશે હાલ જ.
એવું હે?
ઓહો,
હાર જોતા.
લે મોનો ના મોનો અને કોક તો કાવતરું કર્યું લાગે. મારી ટીવી અનાજ હાથમાં જઈ હે, નકર ઓના જોડે આટલા પૈસા આવે જ નહીં. એટલે પોપટલાલ.